ગુરુ સંતની.
સંતની જય.
આજે સુરેશભાઈના આંગણે દરેક સંતોને આમંત્રિત કરી ભજન તથા સત્સંગનો આપણને જે અમૂલ્ય લાભ આપ્યો છે તે બદલ સુરેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ તથા જે આમંત્રિત સંતો ભક્તો પધાર્યા છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે, કારણ કે પોતાનો કિંમતી સમય લઈને જે આવ્યા એ પણ એક ધન્યવાદ કહેવાય. નહીંતર આખું સુરત ફૂટું જ છે, આમ કોઈની પાસે સમય નથી, પણ એ કિંમતી સમય લઈ અને અહીંયા હાજર થયા છે માટે એમને ખૂબ ખૂબ વંદન છે. આજનો જે કાર્યક્રમ છે, આજનો જે પ્રસંગ છે, એક એવું નિમિત્ત છે કે અમારે ખોડા બાપા જેમનું જે શરીર એટલે આ દેહ એ પાંચ તત્વની અંદર વિલય થયું, જેને આપણી સાદી ભાષામાં કહીએ કે એમના જીવનનો દીપ બુજાયો, એને આજે 11 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. પણ આ પ્રસંગ ઉપરથી મને એક યાદ આવે છે, જો કે મગનરામ મહારાજે તો ઘણી બધી મન અને ઈશ્વર વિશે અને મનની એકતા વિશે વાત કરી દીધી. પછી અમારે ભાનુરામ મહારાજ, તુલસીરામ મહારાજ પણ ઘણી બધી જ્ઞાનની વાતો કરશે, અગમ નિગમની વાતો કરશે, આત્મા પરમાત્માની વાતો કરશે. પણ મને આજનો પ્રસંગ જોતા એક વાસ્તવિકતા શું છે એ યાદ આવી છે. આપણે ભજનમાં જઈએ એટલે સાંભળીએ છીએ કે ભક્તિ કરે પાતાળ મેં, આકાશ મેં પ્રગટ હોય, એ દાબી દુબી ક્યો રહે કસ્તુરી કે વાસ. આ સાખી ઉપરથી મને એક પ્રત્યક્ષપણું યાદ આવે છે કે અમે લગભગ 1988ની માલિપા ખોડા બાપાને અમે પહેલી વાર મળ્યા. આમ તો ત્યાંથી ભાગીને જ અહીંયા આવ્યા છીએ મજૂરી કરવા, બહુ સારું નહોતું ને એટલે અહીંયા આવ્યા ને 1988માં મારી મુલાકાત થઈ. જોકે મારી સાથે જે વાત છે એ પ્રશંસા લાયક કહેવાય, પણ બહુ લાંબી નહીં આપું. એમાં એક નાની એવી લારી લઈ અને ચપ્પલ વેચવાનો ધંધો કરે. હું પણ એક મજૂરી જેવો બાંધકામ કરતો, પણ એવો ધંધો જ હતો. એમાં અચાનક મને બીમારી આવી, મસ્કતીમાં દાખલ કર્યો. રાત્રે કોણ અમારી હારે રહે? એ 10 દિવસ સુધી સતત ખોડા બાપા આખો દિવસ લારીમાં ફરે અને રાત્રે મારી હારે રહેતા.
અરે.
હવે જે ગામ મૂકીને અહીંયા આવ્યા હોય એની પાસે ક્યાંથી બીજી સંપત્તિ હોય કાંઈ? પોતાના પેટનું પૂરું કરવું ને એ પણ ભારે થઈ પડતું હતું. અને જો આખી રાત મારી હારે જાગતા હોય તો દિવસે ધંધો શું કરી શકતા હોય? પણ એ ભક્તિનું એનું પહેલું પગથિયું હતું. એ ભક્તિ પ્રકારે જેણે કરી તો આજે એની પાછળનો જે પરિવાર છે સુરેશભાઈ, જેની અંદર સદગુરુ પરમાત્માએ એવું કાંઈક રેડ્યું કે જેના શરીરનો દેહકાળ થયા પછી પણ એની જાગતી જ્યોત આજે ચાલુ રહી છે. કારણ કે એ ભક્તિનું પ્રથમ સ્થાન છે. અહીં સતાર સાહેબ કહે છે કે સતસેવા પ્રેમ ભક્તિ સતાર નિત્ય યાચુ, એવા વિચાર દેજે પરવરદિગાર આ દિલમાં. કાંઈ બીજું ન થાય તો કાંઈ નહીં, પણ આમાં વિચારોમાં ફેરફાર થાય એવું છે. જો વિચારમાં ફેરફાર થાય તો બધું થઈ ગયેલું છે. પણ ગમે એટલે આપણે અગમ નિગમની વાતો કરતા હોય, ભજનમાં જઈએ, સત્સંગમાં જઈએ, બોધ લઈ દઈ ઘણું બધું કરીએ, પણ જો વિચારમાં ફેરફાર નહીં થાય તો? પણ જેનો વિચાર ફર્યો હોય એની વાણી ફરી, જેની વાણી ફરી એનું વર્તન ફર્યું છે. અને જગતીમાં વયા જાવ તો આ ત્રણે ત્રણ મુદ્દા જે રહ્યા ને એ તો ન્યાથી મળ્યા છે આપણને. પણ આપણે કેટલીક વાર હાંચવા એનો હિસાબ તો આપણી પાસે હોય કે મેં આ ત્રણ મુદ્દા જે રહ્યા એમાં હું કેટલો છું એમ. જેથી સમજવા ગયા સર્વસ્વ આપીને બેઠા હતા આપણે. બાપુએ બહુ સરસ વાત કરી આપણને કે આમાં આપણે આનો ભાસ મૂકી દીધા જેવો છે, આ મારું કાંઈ છે નહીં. સાચુકલી વાત તો એ છે કે જો આપણે ગુરુને અર્પણ કર્યું હોય તો પેલો તો ખ્યાલ એવો છે કે મેં શેનાથી આવ્યું અને જેનાથી આવ્યું ત્યાં હું છું કાયમ. અને જો તમે ત્યાં હશો તો તમારા અને ગુરુ હશે એ કખ જેટલું પણ અંતર નહીં હોય. અંતર શેનાથી કપાય છે એ તો જેથી સમજવા ગયા તેથી વ્યક્તિ તરીકે ભલે બે હતા, બે નામ, એક જ્ઞાન અને એક અજ્ઞાન, એક જાણ અને એક અજાણ. હવે જાણ પાસે જ્યારે અજાણ જાય છે ત્યારે અજાણ પછી રહેતી નથી, એ ખુદ જાણ બની જાય છે. અને અજ્ઞાન જે જ્ઞાનની પાસે જાય ને ત્યારે અજ્ઞાન ત્યાં રહેતું નથી. જેમ અત્યારે અંધારું છે, પણ સવારે જ્યારે સૂર્યનો ઉદય થાય અને પ્રકાશ પથરાય એટલે અંધારાની કોઈ હેસિયત ખરી કે ત્યાં ટકી રહેવું એમ? પણ આપણામાંથી અંધારું નથી જતું, એનું કારણ શું છે? સરસ બાપુએ વાત કરી કે મન તું અળગું ક્યાં અફળાય, બીજો નથી બોલતો. હજી આપણે આપણી જગ્યા મૂકી નથી.
મૂળદાસ મહાત્મા તો કહે છે કે તું આપે છો આતમ રામ, ખબર વિના હાલે ખોળતો, મૃગમયો માયાની જાળમાં હિંડે ઝાંઝવાના પાણી ડોળતો. આવું પણ આવું ડોળવાનું કારણ શું એમ? અર્જુન મહારાજ કહે છે કે ઉપર માત્ર અર્થ એ શક્તિ આતમની, પરાવાણી છે નામ, એ વાત છે ગુરુગમની, એમાં સત્યનો ભાસ એ જ ઈશ્વર કહાવે. તત્પદથી ઓળખાય, વેદ પુરાણ ગાવે, પણ અવિદ્યાને વશ થતા એ જીવ એમ કહ્યું છે. તેને વેદની માય તમપદ કરીને કહ્યું છે, તું ઈશ્વર જ છો, બીજો કોઈ છે નહીં, પણ તું અવિદ્યાને વશ થયો છો. નરસિંહ મહેતા કહે છે ને કે વિવિધ રસી રસના અનેક રસ લેવાને આ શિવ થકી જીવ થયો એ જ આ છે કે તું ખુદ શિવ છો, તું પરમાત્મા છો, તારા સિવાય બીજો કોઈ છે નહીં. પણ જે જગ્યાએ રહેવાનું હતું ને ત્યાં તો રહી શક્યો નહીં. હવે સમય નથી જાજો, આપણે અક્કા ભગતની વાણી ઉપરથી આપણે એક વિચાર લઈએ કે આત્મ એક છે, હે આત્મ એક છે રે, એક ઉદર એક ખાણ, આમાં બીજું કઈ છે નહીં. પણ કે બહાર આવ્યા પછી ઊંચ નીચેની થઈ છે તાણા વાણ. હવે આપણે કોકને પૂછીને એટલે કે ભાઈ આ બહાર આવ્યા પછી એટલે કે માતાના ઉદર જન્મ થાય ને જન્મ થયા પછી કે આ બધું ઊભું થયું છે. ના, એવું કાંઈ નથી. એ જન્મ્યો ને તેથી તો ખુદ બ્રહ્મ જ હતો, એને કાંઈ ખબર નથી કે હું ક્યાં જન્મ્યો છું, હું નર તરીકે જન્મ્યો છું કે નારી તરીકે જન્મ્યો છું, મારે મા છે, બાપ છે, કુટુંબ છે, પરિવાર છે, કાંઈ એને ખબર નહોતી. કેવલ ને કેવલ એ બ્રહ્મ જ હતો. એને મારું નહોતું, તારું નહોતું, નાનું નહોતું, મોટું નહોતું, કોઈ જાતિ પણ એની હતી નહીં. અને જેથી સમજવા જાય છે ને પ્રભુ, તેથી આપણને ગુરુ એ બનાવે, એવું સ્વરૂપ આપણને બનાવે છે. તો પછી એમાંથી ધીરે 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 આપણા હગા વાલા કુટુંબનો પરિવાર ઉપરથી કાંઈક રેડતા જાય, કાંઈકનું કાંઈક ઉપરથી રેડતા જાય. પહેલું તો છઠ્ઠે દિવસે એવું આપી દીધું ને હારામાં હારું કે મરણ ત્યાં સુધી ભૂલે નહીં. એ બે અક્ષરનું, ચાર અક્ષરનું જે કહેવાય આ નામ, અને એટલો બધો એનો મળ લાગી ગયો આપણને કે હમણાં અહીંથી કોઈ ખરાબ બોલતો બોલતો નીકળે ને તો આપણને અસર ન થાય. પણ એ ખરાબ શબ્દોની સાથે આપણું નામ જો જોડી દીધા કે હળંગ ઊભા થાય કે નહીં રમેશભાઈ? બે હી અહીંયા આય મારું નામ કેમ લીધું? એટલે તારું નથી, આ તો તને પાંચમા છઠ્ઠે દિવસે આપેલું ઉછીનું છે. એ આમથી આમ તો આ જગતનો વ્યવહાર કરવા માટે ખાલી ચોંટાડી દીધું ને એને તે તારું માની લીધું છે.
ત્યાંથી શરૂઆત થઈ છે. પછી અનેક પ્રકારના સ્વાદ, આ ઘર મારું, આ મારા મા બાપ, હું આ ફલાણી જાતનો, આ મારો, પછી એમ કરતા કરતા છેલ્લે ક્યાં સુધી લઈ ગયા કે આ તારો ધર્મ ને આ મારો ધર્મ. ન્યાય ભેગા નો બે હવા દીધા. આ બધું ઉપરથી જ રેડ્યું. તમે લાવ્યા ત્યારે કાંઈ લાવ્યા નહોતા આવડવા, આ બધું ઉપર ઉપરથી લાવી અને જ્યાં હતો ને ત્યાંથી તને બહાર કાઢ્યો. જે તારું મૂળ સ્વરૂપ હતું ને એમાંથી ઉપાડીને આપણે બહાર કાઢી નાખ્યો. પછી જાતના પેટનો થયો, ધર્મના પેટનો થયો, સંપ્રદાયનો થઈ ગયો, પાર વગરના આના વિભાજન થઈ ગયા. જે મૂળ ઘરેથી જે આવ્યો છે ને એનું એને ભાન ભૂલાઈ ગયું. બહાર આવ્યા પછી ઊંચ નીચની થઈ છે તાણા વાય. બ્રાહ્મણ વૈશ્ય ક્ષત્રિય શૂદ્ર એમ વર્ણ બનાવ્યા ચાર. સાર જોતા તો સોનું એક છે, આ ઘડિયા ઘાટ અપાર. આપણે હોનીની દુકાને ખરીદવા જઈએ ને ત્યાં ઘણી પ્રકારના ઘરેણા હોય, બધાના નામ જુદા જ હોય. શેના નામ છે? હોનાના નામ છે? ના, એ તો ઘાટના નામ છે. અને એ ઘાટ શેમાંથી બન્યો? હોનામાંથી. પણ એમાં આપણે જરૂર પડે કે આ નથી રાખવું, પાછો હોનું પાછું દઈ તો એવું ને એવું રાખે કે એને બાળીને ટીબીને પાછું હતું મૂળ જગ્યાએ લઈ જાય છે. એમ સદગુરુ હોની એવો છો, જો ત્યાં જઈએ ને તો એને બાળી ભસ્મ કરી ઢીબી અને પાછું હતું ને એવું ને એવું. પછી એને કાંઈ ઘાટ નો કહેવાય કે નો અંગૂઠું કહેવાય કે નો હાર કહેવાય કે ન કાંઈ કહેવાય. તો શું હતું? હોનું. આપણે ખરીદી શેની કરી હતી? હોનાની કરી હતી. જો હારની કરી હોય ને તો એક ચાંદીનો હાર હોય ને એક હોનાનો હાર હોય, બેયના ઘાટ હરખા હોય, વજન હરખો હોય, પણ કિંમતમાં શેની કિંમત છે? મૂળમાં કંઈક છે એની. એમ મારા અને તમારા મૂળમાં શું છે? એની મહાપુરુષે હમણાં વાત કરી કે બોલે એ બીજો નથી. એ મારા ને તમારા મૂળમાં એ જ આમાં કોક પુરુષ બોલનાર છે. બોલનાર પાસે આપણે ક્યારેય ટકતા નથી. આપણે ક્યાં ટકીએ છીએ? બાય. એટલે તો સતાર બાપુ કહે છે, કર બંધ બાહ્ય દ્રષ્ટિ અંતર તપાસ તારું, ઝાંખીને જો જણાશે સાચો સિતાર દિલમાં. ઝાંખીને એટલે ધ્યાન દઈને, ધ્યાનપૂર્વક. એમ આપણે આ તો ઝાંખીને જોતા નથી, ઝાંખીને જોવું એટલે ધ્યાનપૂર્વક જોઈ લે, આમાં એમ બરાબર આમાં નજર કરી લે, હજી હું મારા જોવામાં કઈ ભૂલ થતી નથી ને. ઝાંખીને જોઈ લે તો આમાં શું દેખાશે? સિતાર. ઓલો વગાડવાનો નહીં, આમાં પલે પલ એક સિતારો પલે પલ અનેક પ્રકારના ચિત્ર દોરી રહ્યો છે. ઘડીકમાં રાજા થાય, ઘડીકમાં રાજ થઈ જાય, ઘડીકમાં તો શહેનશાહ બની જાય, ઘડીકમાં તો એમ કે બાપુ અમે કાંઈ નથી, અને ઘડીકમાં પાછો સમજો એ કાંઈક બનીને હોય તે અનેક પ્રકારના ચિત્ર દોરે છે. આમાં પલે પલે નવું ચિત્ર દોરનારો એને સિતારો કીધો. તો એ સિતારો જે રહ્યો એને જોઈ લેવો હોય તો કે આ ઉપરનું બધું જેટલું છે ને મેલ, એ ઉપરથી રેડેલું બધું કાઢવા માંડ, એ જદી નીકળી જાય ને પછી તું નહીં હોય બ્રાહ્મણ, નહીં હોય વૈશ્ય કે નહીં હોય ક્ષત્રિય કે નહીં હોય તો શૂદ્ર. તો કે નામ દ્રષ્ટિએ જુઓ વિચારીએ, એક પિંડ એક બ્રહ્માંડ. આમાં લગભગ તો બધા સમજેલા છે એટલે બહુ ઝાઝી તો વાત નહીં કરું. બ્રહ્માંડની અંદર જુઓ તો જે બ્રહ્માંડમાં પડ્યું છે એ જ પિંડમાં છે કે નહીં? અને જે પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે કે નહીં? એ તો સમજવા ગયા ને તેથી એની એકતા કરી દીધી હતી. એ હવે ભૂલાય એવી નથી. એટલે કીધું નામ દ્રષ્ટિએ જુઓ વિસારી, એક પિંડ એક બ્રહ્માંડ, સાર જોતા શેરડી એક છે, એના ગોળ સાકરને ખાંડ. શેરડીમાં ગોળ હોય કે ન હોય? ખાંડ હોય કે નહીં? સાકર હોય કે નહીં? પણ એમ મળે ક્યારે મળે કે શેરડી એનું અસ્તિત્વ સુધી મટાડી દઈએ છે, એનું સોતું ઉપરનું હાજુ ન રહેવા દઈએ. પછી એમાંથી શું નીકળે? એમાંથી તોય ગોળ તો ન જ મળે, રસ જ મળે. એ જે રસ છે ને ત્યાં સુધી એ જે આમાં ગોળ કે હાકરની ખબર પડે નહીં. પછી એને બાળવામાં આવે અને એને ઘાટો પદાર્થ બનાવે, તોય ન દેખાય, કારણ કે હજી માલપા કાળે રહી ગઈ છે. એને આપણે દેશી ભાષામાં શેરડીના પેલા સિસોડા બેહાડતા ને તેથી કામસ કહેતા. અને જોજો કામસ છે ને, કામસ ગોળ કરતા વધારે ગળી હોય, એ ખાધી હોય ખબર હોય, ભલે કાળી હોય પણ ગળ પણ એમાં વધારે હોય. એમાં આ જગતની કાળી છે ને એમાં હવાદ બહુ છે અને એ આપણને મુકાતો નથી. એ જ્યાં સુધી કામસ ન નીકળે ત્યાં સુધી એનું મૂળ સ્થિતિ છે ને એ આવે નહીં. પછી એમાં કેમિકલ નાખવામાં આવે. આ જે ઉપદેશ રહ્યો ને એ કેમિકલ જ છે. બાપુ એમણે કીધું કે આમાં ખોટું ખોટું છોડ નાખ ને, આ ઉપદેશ એ ખોટું ખોટું છોડવાની જ વાત છે. ક્યાંય બંધાણેલો જ નહોતો તું, તું મુક્ત જ હતો. હરજીવન મહારાજ કહે છે આગળ કે મન કે મુક્તિ મેળવું, એટલે મુક્ત જગ્યાએ જ તું છો. મારું તારું મૂક અવિદ્યા, પછી કહે કરવાનું શું છે આમાં? આ મારું અને તારાનો જે ભાવ છે ને એનાથી અવિદ્યા મોટામાં મોટી બીજી કોઈ નથી. નહીં, અવિદ્યા જો છૂટી જાય તો તું આત્મા પોતે ખરો કે નહીં? પણ આત્મા આત્મા કહેવાથી મેળ આવે એવું નથી. અને જો કહેવાથી મેળ આવતો હોય તો આપણે હેને સવારમાં ઉઠીને તરત નાસ્તો નાસ્તો બોલે રાખવાનો, તો ભૂખ ભાંગી જાય, કઈને ખાઈ લેવો પડે, એને ખાઈ લેવો પડે. પછી કે 999 નદીઓના નીર જુજવા જુજવા જાય, મહાસિંધુમાં જઈને મળ્યા પછી નીર પહોંચ્યા નિર્વાણ. આ બધી નદીઓ જ છે. આ જેટલી બેઠી ને આ શરીર ધારણ કર્યા છે ને એ બધી નદીઓ જ છે. પછી તમે થોડાક આગળ જાઓ તો જેટલા ધર્મ પંથ સંપ્રદાય રહ્યા ને એ બધી નદીઓ જ છે. એ બધાના વેગ જુદા હોય, બધાની દિશાઓ જુદી હોય, એના પાણીના પ્રવાહમાં વધઘટ હોય, એના સ્વાદમાં વધઘટ હોય, બધું નદીઓના નામે નોખા હોય બધીના. પણ એ બધી જ્યારે સમુદ્રમાં મળી જાય તો પછી ત્યાં કયો કે આ ગંગાનું પાણી નાવડું, આ જમનાનું પાણી. જો ભેગું થવું ને એમાં અને મળવામાં ફરક છે. આપણે દુકાને ગયા હોય એટલે ઘઉં ને ચોખા બેની ખરીદી કરવી હોય, હવે થેલી એક છે, બીજી લાવ્યા નથી. વેપારી કે પણ આ વસ્તુ બે છે ને થેલી એક, કે કામ કરો નાખી દો ને ભેગું. પણ કે આ ભેગું થોડું, હા એ તો અમે ઘરે જઈને થોડીક મહેનત કરીશું ને એ તો ફળી જાય નોખો. અને ખરેખર ઘરે લાવ્યા પછી આપણે દાણો દાણો વીણીએ તો ભલે વાર લાગે પણ નોખું પડે કે ન પડે? ચોખાઈ નોખા થઈ જાય, ઘઉં નોખા થઈ જાય. પણ બે પાણી ભેગા કર્યા હોય તો પછી, અથવા બે વ્યક્તિના ઘરેથી નોખા નોખા ઘઉં લાવીને ભેગા કર્યા હોય અને એ ભેગા કરી નાખી પછી પાડી એના નોખા પડીએ કે? કારણ કે એ બેયનું મૂળ એક સ્વરૂપ. જેના બે એક સ્વરૂપ છે ને એ કોઈ દી નોખા પડતા નથી, પણ જેના જુદા જુદા છે ને એ તો આમ તો ઘડીકમાં નોખા પડી જાય. એટલે આગળ મહાપુરુષ કહે છે કે હાથી કેરા હાડકા પેરે સોહાગણ નાર, તોય રસોડે જઈને રસોઈ રાંધે. આ તો કેવું પાખંડ કહેવાય. એ કે આ કોઈના હાડકાને આપણે અડી ગયા હોય ને તો ગભરાઈ જાય. આ ન્યાથી મૂળ તો આ ઊંસ ને નીસ ને આ બધું એમાંથી જ ગર્યું છે. ગરવાનું કારણ એવડું છે. તો કે ભાઈ હાડકાને અડવાથી જો તમે અભડાઈ જતા હોય તો એની તો આ ચૂડા બને છે. જૂની ભાષામાં બોલોયા ગયા હતા. અને પછી બાઈ હાથમાં પહેરીને પાછા એ જ હાથે રોટલા કરે, તે ન્યા અભડાવવાનું ક્યાં ગયું તારું? એટલે પાખંડ કહેવાય કે નહીં આને? આ પાખંડથી છેટા રહેવા માટે થઈને મહાપુરુષ આપણને વાણી દ્વારા સંદેશ આપે. પછી કે આસાર વાળા તો જાશે અવગતિ. નિયમ ના બે પ્રકાર હોય છે, એક આસાર અને બીજું શીલ.
આસારમાં અને શીલ વચ્ચે ફરક છે. આસાર કહેતા હવારમાં ઊભા થઈ મોઢે હાથ ફેરવી, પાછા એમાં નજર કરી, જમીન હેઠે પગ દઈ તો મંત્ર બોલી, પછી પાછા નાવા જઈ ન્યાય મંત્ર બોલી, પછી નાસ્તો કરવા બેસી ન્યાય કંઈક કરી, પછી પૂજા પાઠ કરવા બેસી, પછી રસ્તામાં હેલા જતા પાણીનો ધોરિયો આડો આવે તો ન્યા છે ને ઘડીક ઊભો રહીને પાછો હાલે ને, કાં તો બારણાને ઉપર હાથ અડાડે ને, કાં તો ઉંબરાને અડાડે, આવા કેટલાય પ્રકારના આ નિયમ રાખતો હોય. આ બધા આસાર જ છે. શીલ સમજવા જઈને ત્યારે આપણને ગુરુ મહારાજ પ્રથમ જ ત્યાંથી શરૂઆત કરાવે છે. અને જેને શરૂઆત કર્યા પછી પ્રાપ્તિ કરી લીધી છે એને મારા બાજુના ગામના ગંગા સતી એમ કહે છે કે શીલવંત સાધુને વાર વાર નમીએ. જે શીલવાન છે ને એને સાધુ કહેવાય. બાકી દાઢીઓ વધારવાથી, મોવાળા વધારવાથી, ભગવા રંગ લુગડા રંગવાથી કે સૈપિયા રાખવાથી કે છડી રાખવાથી સાધુ કહેવાય નહીં. સાધુ કેને કહેવાય કે જે શીલવાન છે એને. અને એ વાત રામદેવ પીરે પણ કરી છે કે ચોરી જારી પર હરો મત પીવો મદ માંસ, ભક્તિ કરો અલખ રાજની. રામદેવ કે તમે જુગો જુગ અમર થઈને જીવો. શીલવંત સાધુને વારંવાર નમી કે જેના બદલે નહીં વર્તમાન, ચિત્તની વ્રતિ જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા હોય મહેરબાન. જેથી આપણા પર ગુરુ મહારાજની કૃપા થાય ને ત્યારે સમજી લેવું કે હવે મારું સિતરીનું ઠેકાણે આવ્યું છે. અને આપણા સિદ્ધને આપણને ખબર હોય છે કે આ ઠેકાણે આવ્યું છે. જો ઠેકાણે આવી જાય તો સમજી લેવાનું ગુરુ મહારાજની કૃપા થઈ જાય, નહીંતર હજી આપણે એને કાંઈ લેવા દેવા નથી. એટલે અખો ભગત કે આસાર વાળા તો જાશે અવગતિ, કારણ કે એમાં ને એમાં જ રહીએ. જે ઘરે જવું છે ને એનું ઠેકાણું જ જાડે નહીં. શું કામ? આસાર વાળા તો જાશે અવગતે, એ મૂળનો ન જાણે મરમ. કારણ કે એમાં ને એમાં રહી ગયા એટલે જે મૂળ જગ્યા હતી એ ભૂલી જવાની. આખા ગામના સુરતનો હિસાબ લેવા જાવ ને ત્યાં મારું ઘર જ બાકી રહી જાય, કારણ કે જેનો હિસાબ લેવાનો છે એ નથી લીધો, બીજાનો લીધો. આસાર વાળા તો જાશે અવગતે, એ મૂળનો ન જાણે મરમ, કહે અખો એ પોતાના કર્મે, એ ભૂલી જશે નિજ ધર્મ. આવા નવા કર્મો કરવા ગયા, સવારથી ઉઠી અને સાંજ સુધી એ બધા એમાં ધ્યાન રાખવામાં રહ્યા, ત્યાં મૂળ જગ્યા હતી એ ભૂલી જવાની. કઈ મૂળ જગ્યા હતી? કે તું તને ઓળખી લઈ. જ્યાં સુધી તું તને નહીં ઓળે ત્યાં સુધી વિશ્વના તમામ ધર્મ જેટલે રહ્યા ઈ એમાંથી તને કાંઈ મળે એવું નથી. પોતાને મેળવવાનું સ્થાન તો એક છે કે સદગુરુ ચરણમાં જઈ અને એક જ વસ્તુ જાણી લીધા છે, હું કોણ છું અને હરિ કોણ છે. મારા એને એના વચ્ચેનું જે અંતર હતું ને એ અંતર તૂટી જવું જોઈએ. અંતર ક્યારે તૂટે? કે જ્યારે ગુરુ શિષ્યમાં જઈને હમાઈ જાય, અને કાં ગુરુને છે ને તમારી અંદર હમાડી દે, બેમાંથી એક કરો.
કા તમે એની અંદર હમાઈ જાઓ. અને જો તમારે ન હમાવો તો તમને ગુરુજી રહી અને તમારા હૃદયની મારી પાસે હમાડી દે. બહુ સરસ આપણને અર્જુન મહારાજ કહે છે, ટૂંકમાં કહી દઉં, બોલવા બેહું તો પાર નહીં આવે, કે સુરત મધ્ય સદગુરુ બેઠા, આ ગઢખોલ મારું ગામ. જો હું અહીંયા જ રહું છું, બીજી ક્યાંય જ રહેતો નથી. કોઈ કે શરીરમાં કેમ છો તો ટૂંકું કહી દઉં કે નખથી શીખા સુધી મારા સિવાય બીજા કોઈની હાજરી જ નથી. કોઈ કે નાભી નિરંજન, કોઈ કે હૃદય પ્રકાશા, કોઈ કે દસમે મોલે તો દ્વાદશ મેં દર્શાવે, અપને અનભે કથે અનુમાના, સુન ભડકા મેં ભૂલ્યા, કર્તવ્ય જોગમાં ઘુસવાયા, પાયા નહીં નિજમૂલા, આ રોમ રોમ મેં અનંત બ્રહ્માંડ, એ રગ રગમાં બોલે, આપ ખોયા તબ આપ પારસમણી ના ખબર વિના ના
ખોલે.
માં તું આમાંથી છે ને ખૂબ એક કોરે નીકળી જા તો આમાં તારા સિવાય બીજો કોઈ છે નહીં. તું નીકળી જા તો તારા સિવાય નથી, એનો અર્થ શું થાય કે તું નીકળી જા તો કોણ હોય? બસ હવે એક ટૂંકી વાત કીધું. આપ મારા હાથમાં થોડુંક પાણી છે, બે ટીપા છે. એ શું કહેવાય? હથેળીનું પાણી કે બીજું કાંઈ? એ પાણીને પૂછો તો પાણી શું બોલે? હું ટીપું છું એમ જ કહે. શું કહે? પાણી શું બોલે? ટીપું. હવે એ જ પાણી જો સમુદ્રની અંદર નાખી દો અથવા સરોવરમાં નાખી દો પછી શું બોલે? પછી કે હું ટીપું છું?
ન કહી શકાય.
પછી તો સમુદ્ર જ કહે. એમ આ જેથી ગુરુમાં હમાઈ જાય ને પછી એવડો ગુરુ જ બોલે છે. બસ એક નાની એ વાત કહી દઉં કે કાળુરામ મહારાજને ટીંબાસોડી વાળા પુરુષોત્તમ મહારાજે એક પ્રશ્ન કરેલો હતો, કાળુ તું ગુરુ ખરો? હવે હા કેવી કે ના? જો હા કહું તોય તકલીફ છે અને ના કહું તોય ત્યારે એને એટલો જવાબ, બાપુ એ તો તમારું કીધેલું છે, જેણે ગુરુ માથે નાખી દીધું છે ને એને કોઈ દી ઊની આંચ ન આવે. પણ હવે આપણે ગુરુને વાહે રાખી, ખિસ્સામાં રાખી અને આપણે મારી ડૂટો કાઢતા આવીએ. આપ સૌએ મને ખૂબ સાંભળ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ છે આપને. લાંબુ તો નહીં કહી શકું. બોલ સદગુરુ મહારાજ.
જય.